ચીમનને ટિફિન કાઢતા જોઈ દેવયાનીને મનમાં થોડો ભય લાગ્યો. દેવયાની એટલી નબળી ન હતી કે થોડા ભયથી એ ભયભીત થઈ જાય. એ મનમાં આવેલા ભયને ખંખેરતા બોલી, ટિફિન લાવવાનું ફરી ચાલુ કરી દીધું. મારું બનાવેલું ભાવતું નથી કે શું? દેવયાનીની વાત સાંભળી ચીમન એની સામે જોવા લાગ્યો. એણે દેવયાનીના ભાવ વાંચવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એ વાંચી શક્યો નહીં. એ હળવેકથી બોલ્યો, તારા હાથનું ઝેર પણ હું પ્રેમથી પી લઉં, આ તો બા બાપુ આવ્યા છે એટલે લાવવું પડ્યું. ચીમન બા બાપુ બોલ્યો એ દેવયાનીને ગમ્યું નહીં. એ મોઢું બગાડતા બોલી, આ બા બાપુ કેવું ચીપ લાગે છે, મમ્મી પાપા કહેતો હોય તો. અહીંયા ઉલટી ગંગા ચાલુ થઈ હતી. અત્યાર સુધી ચીમન રૂપલીને ટોકતો હતો અને સુધારતો હતો, જ્યારે હવે એ કામ દેવયાની કરતી હતી. સામે ચીમન હતો. દેવયાનીનું ટોકવું ચીમનને ગમ્યું નહીં, પરંતુ એ કંઈ બોલી શકે એમ હતો નહીં, છતાં એ જવાબ આપવા ગયો. જવાબ આપવા જેવું મોં ખોલ્યું એવું દેવયાનીનું પેજર વાગ્યું. પેજર વાગતા દેવયાની બોલી, સાલું આ ટોય શાંતિથી જમવા પણ દેતું નથી. એમ કહેતા એણે પેજરનો સંદેશો વાંચ્યો. ચીમન જે જવાબ આપવા માંગતો હતો તે હવામાં ઉડી ગયો. સંદેશો વાંચતા જ દેવયાની બોલી, તું નથી મળતો એટલે મેં સાંજે છૂટવાના સમય પહેલા એક મીટિંગ રાખી હતી, જેથી મીટિંગ લાંબી ચાલે અને મારો ટાઈમ પાસ થાય અને તારી યાદ આવે નહીં. સાલી એ મીટિંગ પણ કેન્સલ થઈ ગઈ. આ સાંભળી ચીમને પૂછ્યું, આપણી નવી કોલોની બનાવવાની છે એની મીટિંગ હતી? દેવયાનીએ હકારમાં માથું હલાવ્યું. ચીમન તરત બોલ્યો, મારી પાસે પણ એના ટેન્ડરો આવ્યા છે. ચીમનની વાત સાંભળી દેવયાનીએ આંખોને ઝીણી કરી અને બોલી, આપણે અહીંયા ઓફિસ ઓફિસ રમવા નથી આવ્યા, ઓફિસની વાત મૂક અને આજે કંઈ કર જેથી બહાર જઈએ અને રાત સાથે રહીએ. ચીમન દેવયાનીની ઈચ્છા પૂરી કરી શકે તેમ હતો નહીં. એ ઢીલા અવાજે બોલ્યો, માફ કરજે દેવી, તું કહે છે એ હમણાં શક્ય નથી. બંને કેન્ટીનમાં હતા છતાં દેવયાનીએ ચીમનનો હાથ પકડી લીધો અને બોલી, ના ન પાડ માને હાર્ટ. દેવયાનીએ પ્રેમની લાળ ટપકાવી. દેવયાનીએ હાથ પકડતા જ ચીમને એનો હાથ પાછો લઈ લીધો. સાથે દેવયાનીની પ્રેમ ભરેલ વાત સાંભળી થોડો પીગળ્યો પણ ખરો. એને હાથની જગ્યાએ મેજ નીચે પગ લાંબો કરી પગનો અંગૂઠો દેવયાનીના પગના પંજા ઉપર ફેરવવા લાગ્યો અને બોલ્યો, મને પણ ના પાડવાની ઈચ્છા થતી નથી, પરંતુ ઘરના સંજોગો એવા છે. મારા મમ્મીને તું ઓળખતી નહીં, એ બહુ ચાલાક છે અને પાછી પેલી ગમાર એની પ્રિય છે. એ ગમારે એની ઉપર શું જાદુ કર્યો છે એ જ સમજ પડતી નથી. ચીમનનું પહેલું પરિવર્તન નજરે પડ્યું. ચીમનની વાત સાંભળી દેવયાનીનું મૌન પડી ગયું. એ વિચારમાં પડી ગઈ. દેવયાનીને વિચારતી જોઈ ચીમને પગથી એને ઠોસો માર્યો. દેવયાનીની વિચાર તંદ્રા તૂટી. વિચાર તંદ્રા તૂટતાં દેવયાની બોલી, કેટલા દિવસ એ લોકો અહીં રહેવાના છે?
દેવયાનીના અવાજમાં અણગમો હતો. ચીમને જવાબ આપ્યો, આની પહેલા પણ મેં તને કહ્યું હતું, મને ખબર નથી. ચીમને વાક્ય પૂરું કરતા દેવયાની બોલી, એ લોકો ખુશીથી આવ્યા છે. અત્યાર સુધી એ લોકો કેમ આવ્યા એ ચીમને દેવયાનીને કીધું ન હતું. દેવયાનીએ પૂછ્યું એટલે ચીમને એને કહેવું પડ્યું. ચીમને દેવયાનીની રૂપલી સાથેની મુલાકાત પછી શું શું બન્યું એ કહ્યું, સાથે એ પણ કહ્યું, મારી મમ્મી નક્કી કંઈ કરશે. ચીમનની વાત સાંભળી દેવયાની મનમાં કાતિલ વિચારો સાથે હસવા લાગી. અત્યારે એણે કંઈ બોલવું ઉચિત લાગ્યું નહીં, એ ચૂપચાપ જમવા લાગી. દેવયાની કેન્ટીનમાં તો કંઈ વધુ બોલી નહીં, પરંતુ એની કેબિનમાં ગયા પછી એ વિચારવા લાગી. એને ક્યાંય ચેન પડતું ન હતું. એને મનમાં થતું હતું, જો ચીમનના ગામડિયા માંગ બાપ ચીમન સાથે વધારે રહેશે તો ચીમનનું મન કદાચ બદલાઈ જાય, માટે મારે કંઈક કરવું પડશે. દેવયાનીને ચીમનના પેરેન્ટ્સ ગમાર લાગતા હતા. ચીમનની સામે એ માન આપતી હતી, પરંતુ અંદરથી એ લોકો એને ગમતા નહોતા. એ એને ક્યારેય સ્વીકારી શકે એમ ન હતી. એ આગળ વિચારવા લાગી, ચીમનને પણ એના પેરેન્ટ્સથી અલગ કરવો જ પડશે, નહીંતર આજ નહીં તો કાલે એ મારી માથે પડશે. એ વિચારતી હતી ત્યાં એને ચીમનનું વાક્ય યાદ આવી ગયું, કેમ જાણે એ ગમારે મારી મમ્મી ઉપર શું જાદુ કર્યો છે. વાક્ય યાદ આવતા જ પેન હાથમાં લઈ રિવોલ્વિંગ ખુરશીમાં પાછળ ટેકો દઈ પેનને ચાવવા લાગી અને લુચ્ચું હસવા લાગી. વિચારતા મનને થોડું સારું લાગ્યું. મનને વધારે તાજગી આપવા બેલ મારી પટાવાળાને બોલાવ્યો અને ચા મંગાવી. દેવયાનીએ જાણી જોઈને છૂટવાના 15 મિનિટ પહેલા ચીમને ફોન કર્યો. ચીમન પોતાનું મેજ સરખું કરતો હતો અને જવાની તૈયારી કરતો હતો. ચીમન મેજના ખૂણે અને ખુરશીની બાજુમાં ઊભો હતો. પહેલા તો એને લાગ્યું કે બોસનો ફોન હશે એટલે એણે વાગવા દીધો, પછી થયું કે કદાચ દેવીનો ફોન હોય તો. એણે રિંગ પૂરી થાય એ પહેલા ફોનનું રિસીવર ઊંચકી લીધું. દેવયાની હાઈ હેલો કહ્યા વગર બોલી, બહુ તડપાવે છે તારી આ ડાર્લિંગને. કેટલી વાર લગાડી ફોન ઉપાડવામાં? દેવયાનીની તડપ જોઈ ચીમને સારું લાગ્યું. એ બોલ્યો, મારી દેવી મારા માટે તડપે છે એ મારા માટે એક ઉપકાર સમાન છે. મને એમ કે બોસનો ફોન છે એટલે હું એને એવોઇડ કરવા માંગતો હતો. ઈશ્વરની મરજી હશે તારી સાથે વાત કરાવવાની, એટલે છેલ્લે વિચાર આવ્યો કે કદાચ તારો ફોન હોય તો, માટે ફોન ઉચક્યો. ચીમનનો લહેકાવાળો અવાજ સાંભળી દેવયાની મસ્તીના ભાવમાં આવી ગઈ. એ પણ સામે એવા જ લહેકાથી બોલી, તારા બોસને આની કમ્પ્લેન કરવી પડશે. ચીમન તરત બોલ્યો, એ ખડૂસ પણ એવું જ કરે છે. ચીમનની વાત સાંભળી દેવયાની ખડખડાટ હસવા લાગી. દેવયાનીને હસતી જોઈ ચીમને કાંડા ઘડિયાળમાં જોયું. બસ ઉપડવાને 10 મિનિટનો સમય હતો. એ બોલ્યો, શું કામ હતું દેવી? તે જવાના સમયે ફોન કર્યો. ચીમનના સવાલો સાંભળી દેવયાનીએ ત્રાગું કર્યું, શું કામ હોય તો જ તને ફોન કરાય. આમ તો દરરોજ સામેથી ફોન કરે છે, જા તારી સાથે વાત નથી કરવી.
વાત પૂરી કરતા જ દેવયાનીએ ફોન કાપી નાખ્યો. દેવયાનીનું આ ત્રાગું હતું, એ હજુ કેબિનમાં જ હતી. દેવયાનીએ ફોન કાપી નાખતા જ ચીમન તડપી ઉઠ્યો. એણે દેવયાનીને સામે ફોન જોડ્યો. થોડીવાર દેવયાનીએ ફોનની રિંગ વાગવા દીધી. ફોનની રિંગ લગભગ પૂરી થવા આવી એવું લાગ્યું ત્યારે દેવયાનીએ ફોનનું રિસીવર હાથમાં લીધું અને બોલી, બોલો ચીમન સાહેબ, કંઈ કામ હતું? દેવયાનીનો મસ્તી ભર્યો અવાજ સાંભળી ચીમન સામે રંગમાં આવી ગયો અને બોલ્યો, આ સાહેબ દેવયાની મેમને હુકમ કરે છે કે ફરી આમ ફોન કાપવાની ગુસ્તાખી ના કરે. ચીમને બોલવાનું પૂરું કરતા બંને એક સાથે હસવા લાગ્યા. અચાનક હસવાનું બંધ કરી ચીમન ગંભીર થતા બોલ્યો, ઓફિસ છૂટવાના સમયે આપણે બસ પકડવાની પળોજણમાં હોઈએ છીએ. આ સમયે તું જવલ્લે જ ફોન કરતી હો છો એટલે મને એમ કે તને કામ હશે. દેવયાની તરત બોલી, ચોખવટ કરવાની કોઈ જરૂર નથી, મને તારી યાદ આવતી હતી એટલે મેં તને ફોન કર્યો, થોડી વાતો કરી છૂટા પડીશું. ચીમનને ખબર હતી કે દેવયાની આજે એનું કાઇનેટિક હોન્ડા લાવી છે. દેવયાનીની વાત સાંભળી ચીમનના મનમાં વિચાર પણ આવી ગયો, દેવયાની પાસે એનું હોન્ડા છે તો ફોન ઉપર વાત કરવાને બદલે બહાર જઈએ તો. આ વિચારને એણે આવતાની સાથે જ મનમાંથી કાઢી નાખવો પડ્યો, કારણ કે એના મનમાં તરત બીજો વિચાર આવ્યો, જો બહાર સાથે જઈશું તો જાત ઉપર કંટ્રોલ રહેશે નહીં અને ઘરે જતા મોડું થશે, એના કરતાં અહીંયા ફોન ઉપર જ બરાબર છે. આવું વિચારતા વિચારતા એણે ખુરશી ઉપર બેઠક લીધી અને મીઠા અવાજે બોલ્યો, જેવી દેવીની આજ્ઞા, આજે દેવીની પાછળ બેસીને સવારીનો આનંદ માણતા જઈશું. બંને વચ્ચે હસી મજાકનું વાતાવરણ ચાલતું હતું ત્યાં દેવયાની ખુરશી ઉપર ટટાર થઈ અને અવાજ ગંભીર કરતા બોલી, આપણે હજુ કેટલા દિવસ આમ એકબીજા વગર અલગ રહેવું પડશે? દેવયાનીનો સવાલ સાંભળી ચીમનના મુખ ઉપર થોડા અણગમાના ભાવ આવ્યા. એ ભાવ દેવયાનીના સવાલને લીધે હતા કે પછી દેવયાનીને છૂટથી મળી શકાતું નહોતું એના હતા એ કળી શકાતું નહોતું. એ અણગમાના ભાવ સાથે બોલ્યો, આ પહેલા પણ તે આ જ સવાલ કર્યો હતો અને મારો જવાબ ત્યારે હતો એ જ અત્યારે છે, મને ખબર નથી. બકરાને વધેરવા માટે જે રીતે તૈયાર કરવામાં આવે છે એમ ચીમનના મનમાં ઘા કરવા દેવયાની એના મનને તૈયાર કરતી હતી. એ બોલી, તારા પેરેન્ટ્સ ગામમાં ખેતી કરતા હશે? કેટલું કમાઈ લેતા હશે? દેવયાનીને પહેલીવાર પોતાના મા બાપમાં રસ લેતી જોઈ ચીમનને સારું લાગ્યું. એ ઉત્સાહમાં બોલ્યો, હા, ખેતી જ કરે છે, ઓછું ભણેલા છે પરંતુ ગણેલા બહુ છે. રહી કમાવવાની વાત તો મારા કરતાં એ વધારે કમાઈ લે છે, એટલી મોટી જમીન છે. ચીમન થોડો વધારે ઉત્સાહમાં આવી ગયો અને થોડું વધારે ઉમેરતા બોલ્યો, એક જ શેઢે 50 વીઘા જમીન છે અને પૂરી જમીનમાં બારેમાસ પાણી ફરે એવો પાણીવાળો કૂવો છે, સાથે 10 વીઘાનું ભાટું છે જેમાં ઢોરનો ચારો કરીએ છીએ. દેવયાનીને જાજી કંઈ ખબર પડી નહીં, ફક્ત એટલી ખબર પડી કે ચીમનના પપ્પા પાસે 60 વીઘા જમીન છે અને એના કરતાં વધારે કમાઈ છે એટલે પૈસે ટકે સારા એવા સુખી હશે.
એણે મનમાં ગણતરીઓ કરવા માંડી. દેવયાનીને ચૂપ જોઈ ચીમન બોલ્યો, ચૂપ કેમ થઈ ગઈ? માન્યમાં નથી આવતું? દેવયાનીને પોતાની ચૂપકીદી સમજાઈ. એ તરત બોલી, હું વિચારતી હતી કે આટલા બધા રૂપિયાવાળા અને દીકરો પાછો ભણેલો, તો પછી તારી પત્ની આટલી ગમાર કેમ? તું તો સારા પાત્રનો હકદાર છો. દેવયાનીની વાત સાંભળી ચીમનનો ચહેરો નંખાઈ ગયો. જો દેવયાની એની સામે હોત તો મજા આવત. એ ઢીલા અવાજે બોલ્યો, મારી બાને. આગળ બોલે એ પહેલા દેવયાનીએ એને ટોક્યો, બા નહીં, મમ્મી કહે. બા કેવું ચીપ લાગે છે. ચીમન બોલ્યો, સોરી મમ્મી. પછી વાતને આગળ સાધતા બોલ્યો, મારી મમ્મીને સંસ્કારી છોકરી જોતી હતી, સાથે ઉજળું ઘર જોતું હતું. મેં ઘણી આનાકાની કરી, પરંતુ મારી મમ્મી આગળ મારું કંઈ ચાલ્યું નહીં. ચીમનની વાત સાંભળી દેવયાનીએ મનમાં માની લીધું કે ચીમનના ઘરમાં એના મમ્મીનું વર્ચસ્વ વધારે લાગે છે. એ બોલી, તારા મમ્મી ઉપર એણે સારો એવો જાદુ કર્યો હશે. ચીમને તરત જવાબ આપ્યો, હા જોને, એના એક જ ફોન ઉપર એ અહીંયા દોડી આવી છે. ચીમનની વાત સાંભળી દેવયાનીએ નીચેનો હોઠ દાંતમાં ચબાવ્યો અને કપટી હાસ્ય કરતા બોલી, તારી મમ્મીને એ ગમાર પ્રત્યે આટલી જ માયા હોય તો તું એવું કંઈક કરને કે તારી મમ્મી એને એની માયાથી ખેંચી એની સાથે પાછી લઈ જાય. ચીમન જાણે એની વાતમાં આવતો હોય એમ બોલ્યો, પછી? ચીમનને એની વાતમાં આવતો જોઈ દેવયાની બોલી, પછી આપણા બંને વચ્ચે કોઈ કાંટો રહે નહીં અને આપણે બંને ખુલ્લા ગગનમાં વિહરતા પક્ષીની જેમ આ શહેરમાં કોઈ પણ બંધન વગર વિહરી શકીએ. ચાલાક દેવયાનીએ વાતને આખી બદલી નાખી. પહેલા મનમાં એવું નક્કી કરી રાખ્યું હતું કે ચીમનને એના પેરેન્ટ્સ વિરુદ્ધ ભડકાવવો, જેથી એ લોકો જલ્દી અહીંથી જતા રહે, પરંતુ જેવી એને ખબર પડી કે ચીમનના પેરેન્ટ્સ પાસે મોટી જમીન છે એવું એણે પોતાનું મગજ સક્રિય કરી દીધું અને રૂપલીને જ અહીંથી તગેડવાનું વિચારી લીધું. દેવયાનીની વાત ચીમનને ગળે ઉતરી હોય એમ એ બોલ્યો, તારી વાત તો સાચી છે. ચીમનને પોતાના સૂરમાં સૂર પુરાવતો જોઈ દેવયાની ફરી હોઠ ચબાવવા લાગી. ચીમને ઘડિયાળ સામે જોયું. ઘડિયાળમાં 6 વાગવા આવ્યા હતા. ચીમન બોલ્યો, દેવી, મોડું થઈ રહ્યું છે, હવે આપણે નીકળવું જોઈએ. દેવયાનીએ પણ ઘડિયાળમાં જોયું. એને કોઈ ઉતાવળ હતી નહીં. એનું કામ પતી ગયું હતું અને ચીમનને વધુ રોકવો યોગ્ય લાગ્યું નહીં. એ બોલી, હું પણ કેટલી સ્વાર્થી છું, ફક્ત મારું જ જોઉં છું, ચાલ નીકળીએ. બોલવાનું પૂરું કરી પાર્કિંગમાં મળવાનું નક્કી કરી સાથે બંનેએ એકબીજાને આઈ લવ you કહી ફોન કાપી નાખ્યો. બંને પાર્કિંગમાં મળ્યા. દેવયાનીએ ચીમનને પોતાનું કાઇનેટિક હોન્ડા ચલાવવાનું કહ્યું, પરંતુ ચીમનની ઈચ્છા આજે પાછળ બેસવાની હતી. એણે ના પાડી અને કહ્યું, આજે હું તારી પાછળ બેસી પાછળ રાઈડની મજા લઈશ. દેવયાની એની સામે હસી અને કાઇનેટિક ચાલુ કર્યું. દેવયાની કાઇનેટિક ચલાવવા આગળ બેઠી અને પાછળ ચીમન બેઠો. પાર્કિંગમાં કોઈ હતું નહીં, ફક્ત એક સિક્યુરિટી ગાર્ડ હતો. એ બંનેને જોઈ રહ્યો.
દેવયાનીએ કાઇનેટિકને રોડ ઉપર લીધું. ચીમને ઓફિસ બેગ બંનેની વચ્ચે મૂકી એના બંને હાથ દેવયાનીના ખંભે મૂક્યા. બંને માટે આ પહેલો અનુભવ હતો. બંને વાતોમાં મશગુલ હતા. ચીમનને દેવયાનીની સોસાયટી આગળ ઉતરવું હતું અને ત્યાંથી ચાલતા પોતાની સોસાયટી સુધી જવું હતું, પરંતુ વાતોમાં દેવયાનીની સોસાયટી નીકળી ગઈ અને એ લોકો થોડા આગળ આવી ગયા હતા. આ દરમિયાન ચીમનના બાપુ હરદાસભાઈ થોડો સમય પસાર કરવા અને બીડી પીવા ઘરની બહાર નીકળ્યા હતા. ચીમનના બદનસીબે એ થોડું ટહેલતા ચીમન અને દેવયાની જે તરફથી અને જે બાજુથી આવતા હતા એ તરફ અને એ બાજુ એ ટહેલતા જતા હતા. ચીમન અને દેવયાની એની બાજુમાંથી નીકળ્યા. હરદાસભાઈનું ધ્યાન એ બંને તરફ ગયું. એ ચીમનને જોતા જ રહ્યા. ચીમનનું ધ્યાન દેવયાની સાથે વાતોમાં હતું, એ આનાથી અજાણ હતો. દેવયાનીની સોસાયટી નીકળી ગઈ છે એનું ધ્યાન પડતા ચીમન થોડે આગળ ઉતરી ગયો. હરદાસભાઈ આ જોઈ આગળ જવાનું માંડી વાળી પાછા ફરી ગયા અને ચીમન તથા અજાણી બાઈ વિશે અવનવા બળતા વિચારો કરવા લાગ્યા.